પણ હવે ગુજરાતની રાજનીતિને હચમચાવી દે તેવા સમાચાર કે આમ આદમી પાર્ટી ખેડૂતોને ભેગા કરવા માટે આપે છે શું પૈસા? સુરેન્દ્રનગરનો વિડીયો એ સોશિયલ મીડિયામાં એ વાયરલ થઈ રહ્યો છે અને સાથે જ આપના નેતા જ એ પૈસા આપીને આપે છે લોકોને આમંત્રણ. વિડીયોમાં દેખાતા વ્યક્તિ એ સુરેન્દ્રનગર આમ આદમી પાર્ટીના પ્રમુખ છે અને Newz Room Gujarat આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. પણ શું ખેડૂતોના નામે આમ આદમી પાર્ટી રમે છે દાવ? ખેડૂતોની લડતમાં પૈસા ભેગા કરી એકઠા કર્યા હતા લોકોને. જે થોડા દિવસ પહેલા એ સુરેન્દ્રનગરની બાજુમાં એક ખેડૂત મહાપંચાયત એટલે કે કિસાન મહાપંચાયતનું જે આયોજન કરવામાં આવ્યું હતું, આયોજનની અંદર તમને મોટી સંખ્યાની અંદર લોકો દેખાઈ રહ્યા છે. સાથે જ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ અને દિલ્હીના મુખ્યમંત્રી એ ભગવત માન પણ આ કાર્યક્રમની અંદર ઉપસ્થિત થયા હતા. પણ આ જે કાર્યક્રમ એ ખેડૂતો માટે હતો એ ખરેખર એ ખેડૂતોના હિતમાં હતો કે પછી આ કોઈ રાજકીય દાવ રમવામાં આવ્યો હતો?
બધાને વાહન વ્યવસ્થા કરવાની, બધાને ભાડું.
આને તો ભાઈ આર્થિક તબાહ કરો.
ના ના, એવું નથી.
પંચાયત રાખવાની.
ગામમાં તો થોડોક નતો, એટલે મોટું ગામ બસ અહીંયા મોટું તળાવ છે, બસો વીઘા. પેલા તમે આવી ગયું પણ તાલુકાની સીટું આપણું શું? હા.